નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બોટાદ. બોટાદમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. બોટાદ પાંચ હજારથી તે છ હજાર એંશી રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર નવસો રૂપિયા સુધી, જસદણ પાંચ હજારથી તે સાત હજાર સાતસો રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર પાંચસોથી તે છ હજાર છસો ને એંશી રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર ચારસો વીસથી તે છ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી, થરાદ ચાર હજાર આઠસોથી તે છ હજાર ચારસો રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર પાંચસો એંશીથી તે છ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, દિયોદર ચાર હજાર નવસો પચાસથી તે છ હજાર બસો રૂપિયા સુધી, પોરબંદર ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી, વાંકાનેર પાંચ હજારથી તે પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી, ધાંગધ્રા પાંચ હજારથી તે છ હજાર વીસ રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર છસોથી તે પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, ડીસા પાંચ હજારથી તે છ હજાર રૂપિયા સુધી, શિહોરી પાંચ હજારથી તે પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી, કડી પાંચ હજારથી તે પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર ત્રણસોથી તે છ હજાર અઠ્ઠાવન રૂપિયા સુધી, જેતપુર પાંચ હજારથી તે પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, જામજોધપુર ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજારથી તે પાંચ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી, કાલાવાડ ચાર હજાર છસો દસથી તે છ હજાર રૂપિયા સુધી, રાજકોટ ચાર હજાર પાંચસો સાઠથી તે છ હજાર છસો રૂપિયા સુધી, ગોંડલ ચાર હજારથી તે છ હજાર ત્રણસો રૂપિયા સુધી, અમરેલી બાવીસોથી તે પાંચ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી, જુનાગઢ પાંચ હજારથી તે છ હજાર પચાસ રૂપિયા સુધી, પાલીતાણા બે હજાર એંશીથી તે પાંચ હજાર બસો રૂપિયા સુધી, હળવદ પાંચ હજાર બસોથી તે છ હજાર નેવું રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, રાજુલા ચાર હજાર બસો એંશીથી તે પાંચ હજાર રૂપિયા સુધી, ચોટીલા ચાર હજાર બસો એંશીથી તે પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી, ભેંસાણ ત્રણ હજાર બસો એંશીથી તે પાંચ હજાર બસો રૂપિયા સુધી, પાટડી ચાર હજાર નવસો સાઠથી તે પાંચ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.